નારદજીએ ભગવાન વિષ્ણુને ક્રોધપૂર્વક વચનો કહ્યા અને શાપ દીધો. પછી માયા દૂર થઈ જવાથી પશ્ચાતાપપૂર્વક ભગવાનના પગે પડ્યા અને શુદ્ધિનો ઉપાય પૂછ્યો તથા ભગવાન વિષ્ણુનું એમને સમજાવવું અને શિવ મહાત્મ્ય જાણવા માટે બ્રહ્માજી પાસે જવાનો આદેશ અને શિવના ભજનનો ઉપદેશ આપવો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, માયામોહિત નારદ મુનિ એ બંને શિવગણોને યથોચિત શાપ દઈને પણ ભગવાન શિવની ઈચ્છાવશ મોહનાદ્રાથી જાગી ન શક્યા. એ ભગવાન વિષ્ણુના કપટને યાદ કરીને મનમાં અસહ્ય ક્રોધ લઈને વિષ્ણુલોકમાં ગયા અને સમિધા મેળવીને ક્રોધરૂપી અગ્નિની જેમ એમને બોલ્યા. એમનું જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું, તેથી એ દુર્વચનપૂર્ણ વ્યંગ સંભળાવા લાગ્યા. નારદજીએ કહ્યું, હે હરે, તમે બહુ દુષ્ટ છો, કપટી છો અને સમસ્ત વિશ્વને મોહમાં નાખી રહ્યા છો. બીજાઓનો ઉત્સાહ અથવા ઉત્કર્ષ તમારાથી સહન થતો નથી. તમે માયાવી છો. તમારું અંતઃકરણ મલિન છે. પૂર્વકાળમાં તમે જ મોહિની રૂપ ધારણ કરીને કપટ કર્યું હતું. અસુરોને વારુણી મદિરા પીવડાવી એમને અમૃત ન પીવા દીધું. છળ કપટમાં જ અનુરાગ રાખનાર હે હરે, જો મહેશ્વર રુદ્ર દયા કરીને વિષ ન પી લેતા તો તમારી બધી માયા એ જ દિવસે સમાપ્ત થઈ જાત. હે વિષ્ણુદેવ, કપટપૂર્ણ ચાલ તમને વધારે પ્રિય છે. તમારો સ્વભાવ સારો નથી તો પણ ભગવાન શંકરે તમને સ્વતંત્ર બનાવી દીધા છે. તમારી આવી જ ચાલઢાલ સમજીને હવે એ ભગવાન શિવ પણ પશ્ચાતાપ કરતા હશે. પોતાની વાણીરૂપ વેદની પ્રામાણિકતા સ્થાપિત કરનાર મહાદેવજીએ આ બ્રાહ્મણને સર્વોપરી બતાવ્યા છે. હે હરે, આ વાતને જાણીને આજે હું બળપૂર્વક તમને એવી શિખામણ આપીશ કે જેથી તમે ફરી ક્યારેય ક્યાંય આવું કર્મ કરી શકશો નહીં. આજ સુધી તમને કોઈ શક્તિશાળી યા તેજસ્વી પુરુષનો સામનો થયો નથી, તેથી તમે નીડર થઈને ફરો છો. પરંતુ હે વિષ્ણુ, હવે તમને તમારી કરણીનું પૂરેપૂરું ફળ મળશે. ભગવાન વિષ્ણુએ આવું કહીને માયામોહિત નારદ મુનિ પોતાના બ્રહ્મતેજનું પ્રદર્શન કરતા ક્રોધથી ખિન્ન થઈ ગયા અને શાપ દેતા બોલ્યા, હે વિષ્ણુ, એક સ્ત્રી માટે મને વ્યાકુળ કર્યો છે. તમે આ જ રીતે સર્વને મોહમાં નાખો છો. આ કપટપૂર્ણ કાર્ય કરતા તમે જે સ્વરૂપથી મને સંયુક્ત કર્યો હતો એ જ સ્વરૂપથી તમે મનુષ્ય થઈ જાઓ અને સ્ત્રીના વિયોગનું દુઃખ ભોગવો. તમે જે વાનરો જેવું મારું મુખ બનાવ્યું હતું તે જ એ સમયે તમારા સહાયક થશે. તમે બીજાને અર્થાત સ્ત્રી વિરહનું દુઃખ દેનારા છો, તેથી સ્વયં તમને સ્ત્રીના વિયોગનું દુઃખ પ્રાપ્ત થશે. અજ્ઞાનથી મોહિત થયેલા મનુષ્યો જેવી તમારી સ્થિતિ થાઓ. અજ્ઞાનથી મોહિત થયેલા નારદ મુનિ એ મોહવશ શ્રીહરિને જ્યારે આવી રીતે શાપ આપ્યો ત્યારે તેમણે શંભુની માયાની પ્રશંસા કરતા કરતા એ શાપનો સ્વીકાર કરી લીધો.
ત્યાર પછી મહાલીલા કરનારા શંભુએ પોતાની એ વિશ્વમોહિની માયાને, જેના કારણે જ જ્ઞાની નારદ મુનિ પણ મોહિત થઈ ગયા હતા, પાછી ખેંચી લીધી. એ માયા જેવી તિરોહિત થઈ તેની તરત જ નારદજી પૂર્વવત શુદ્ધ બુદ્ધિથી યુક્ત થઈ ગયા. એમને પૂર્વવત જેમ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું અને બધી વ્યાકુળતા જતી રહી. આનાથી એમના મનમાં મોટો વિસ્મય થયો. એ વધારે ને વધારે પશ્ચાતાપ કરતા કરતા વારંવાર સ્વનિંદા કરવા લાગ્યા. એ વખતે એમણે જ્ઞાનીને પણ મોહમાં નાખનારી ભગવાન શંભુની માયાની પ્રશંસા કરી. ત્યાર પછી તેમણે જાણ્યું કે માયાના કારણે જ હું ભ્રમમાં પડેલો હતો. આ બધું મારો માયાજનિત ભ્રમ હતો. વેદજ્ઞા શિરોમણી નારદજી ભગવાન વિષ્ણુના ચરણમાં પડી ગયા. ભગવાન શ્રીહરિએ એમને ઊભા કર્યા અને ઉઠાડ્યા. એ વખતે એમની દુર્બુદ્ધિ નષ્ટ થઈ જવાને કારણે તે આ પ્રમાણે બોલ્યા: હે નાથ, માયાથી મોહિત હોવાને કારણે મારી બુદ્ધિ બગડી ગઈ હતી, તેથી મેં તમને દુર્વચન કહ્યા, તમને શાપ સુદ્ધા આપી દીધો. હે પ્રભો, એ શાપને આપ મિથ્યા કરી દો. હાય, મેં બહુ મોટું પાપ કર્યું છે. હવે હું જરૂર નરકમાં પડીશ. હે હરે, હું તમારો દાસ છું. બતાવો, હું કયો ઉપાય, કયું પ્રાયશ્ચિત કરું જેથી મારા પાપ સમૂહ નષ્ટ થઈ જાય અને મારે નરકમાં ન પડવું પડે? આવું કહીને શુદ્ધ બુદ્ધિવાળા મુનિ શિરોમણી નારદજી પુનઃ ભક્તિભાવથી ભગવાન વિષ્ણુના ચરણમાં પડી ગયા. એ વખતે એમને બહુ જ પશ્ચાતાપ થઈ રહ્યો હતો. ત્યારે શ્રી વિષ્ણુએ એમને ઉઠાડીને મધુર વાણીમાં કહ્યું. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે તાત, ખેદ ન કરો. તમે મારા શ્રેષ્ઠ ભક્ત છો, એમાં સંશય નથી. હું તમને એક વાત બતાવું છું, સાંભળો. એનાથી નક્કી જ તમારે જરૂર હિત થશે. તમારે નરકમાં નહીં જવું પડે. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. તમે મદથી મોહિત થઈને જે ભગવાન શિવની વાત ન માની એમની અવહેલના કરી હતી, એ જ અપરાધનું ભગવાન શિવે તમને આવું ફળ આપ્યું છે, કેમ કે એ જ કર્મફળના દાતા છે. તમે તમારા મનમાં એ દ્રઢ નિશ્ચય કરી લો કે ભગવાન શિવની ઈચ્છાથી જ આ બધું થયું છે. સર્વના સ્વામી પરમેશ્વર શંકર જ ગર્વને દૂર કરનારા છે. એ જ પરબ્રહ્મ પરમાત્મા છે. એમનું જ સચ્ચિદાનંદ રૂપે બોધ થાય છે. તે નિર્ગુણ અને નિર્વિકાર છે. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોથી પર છે. તે જ પોતાની માયાને લઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ રૂપોમાં પ્રગટ થાય છે. નિર્ગુણ અને સગુણ પણ એ જ છે. નિર્ગુણ અવસ્થામાં તેમનું નામ શિવ છે. એ જ પરમાત્મા મહેશ્વર, પરબ્રહ્મ, અવિનાશી અને અનંત વગેરે નામોથી કહેવાયા છે. એમની જ સેવાથી બ્રહ્માજી જગતના સૃષ્ટિ કરતા છે અને હું ત્રણેય લોકનું પાલન કરું છું. તે સ્વયં જ રુદ્ર રૂપે સદા સર્વનો સંહાર કરે છે. તે શિવ સ્વરૂપે સર્વના સાક્ષી છે, માયાથી ભિન્ન અને નિર્ગુણ છે. સ્વતંત્ર હોવાને કારણે તે પોતાની ઈચ્છા અનુસાર ચાલે છે. એમનો વિહાર, આચાર, વ્યવહાર ઉત્તમ છે અને તે ભક્તો પર દયા કરનારા છે.
હે નારદ મુને, હું તમને એક સુંદર ઉપાય બતાવું છું, જે સુખદ, સમસ્ત પાપનાશક અને સદા ભોગ અને મોક્ષ આપનારો છે. તમે એને સાંભળો. તમારા પોતાના બધા સંશયો છોડીને તમે ભગવાન શંકરના સુયશનું ગાન કરો અને સદા અનન્ય ભાવથી શિવના શતનામ સ્તોત્રનો પાઠ કરો. હે મુને, તમે નિરંતર એમની જ ઉપાસના અને એમનું જ ભજન કરો. એમના જ યશને સાંભળો અને ગાઓ અને અત્યંત યત્નપૂર્વક વારંવાર શિવભક્તોનું પૂજન કર્યા કરો. હે નારદ, જે શરીર, મન અને વાણી દ્વારા ભગવાન શંકરની ઉપાસના કરે છે તેને પંડિત અથવા જ્ઞાની જાણવો જોઈએ. એ જીવન મુક્ત કહેવાય છે. શિવ આ નામરૂપી દાવાનળમાં મોટા મોટા પાતકોના અસંખ્ય પર્વત અનાયાસે ભસ્મ થઈ જાય છે. આ સત્ય છે, આ સત્ય છે, એમાં કોઈ સંશય નથી. જે ભગવાન શિવના નામરૂપી નૌકાનો આશ્રય લે તે સંસાર સાગરથી પાર થઈ જાય છે. સંસારના મૂળભૂત એવા બધા પાપો નિસંદેહ નષ્ટ થઈ જાય છે. હે મહામુને, સંસારના જે મૂળભૂત પાતકરૂપી વૃક્ષ છે એમનો શિવનામરૂપી કુહાડીથી નિશ્ચય જ નાશ થાય છે. જે લોકો પાપરૂપી દાવાનળથી પીડિત છે એમણે શિવનામરૂપી અમૃતનું પાન કરવું જોઈએ. પાપ દાવાનળથી દગ્ધ થનાર પ્રાણીઓને એ વગર શાંતિ નથી મળી શકતી. સંપૂર્ણ વેદોનું અવલોકન કરીને પૂર્વવર્તી વિદ્વાનોએ આ જ નિશ્ચય કર્યો છે કે ભગવાન શિવની પૂજા એ જ ઉત્કૃષ્ટ સાધન અને જન્મ મરણરૂપી સંસાર બંધનનો ઉપાય છે. આજથી યત્નપૂર્વક સાવધાન રહીને વિધિવિધાનની સાથે ભક્તિભાવથી નિત્ય નિરંતર જગદંબા પાર્વતી સહિત મહેશ્વર સદાશિવનું ભજન કરો. નિત્ય શિવની જ કથા સાંભળો અને કહો અને અત્યંત યત્નપૂર્વક વારંવાર શિવ ભક્તોનું પૂજન કર્યા કરો. હે મુનિશ્રેષ્ઠ, પોતાના હૃદયમાં ભગવાન શિવના ઉજ્જવળ ચરણારવિંદોને સ્થાપના કરીને પહેલા શિવના તીર્થોમાં વિચરો. હે મુને, આ રીતે પરમાત્મા શંકરના અનુપમ મહાત્મ્યનું દર્શન કરતા કરતા અંતે આનંદવન એટલે કે કાશી જાઓ. તે સ્થાન ભગવાન શિવને બહુ જ પ્રિય છે. ત્યાં ભક્તિપૂર્વક વિશ્વનાથજીનું દર્શન પૂજન કરો. વિશેષતઃ એમની સ્તુતિ વંદના કરીને તમે નિર્વિકલ્પ થઈ જશો. હે નારદજી, આ પછી તમારે મારી આજ્ઞાથી ભક્તિપૂર્વક પોતાના મનોરથની સિદ્ધિ માટે નક્કી જ બ્રહ્મલોકમાં જવું જોઈએ. ત્યાં તમારા પિતા બ્રહ્માજીની વિશેષ રૂપથી સ્તુતિ વંદના કરીને તમારે હૃદયથી વારંવાર શિવ મહિમાના વિષયમાં પ્રશ્ન કરવું જોઈએ. બ્રહ્માજી શિવ ભક્તોમાં શ્રેષ્ઠ છે. તેઓ તમને બહુ જ પ્રસન્નતાથી શંકરનું મહાત્મ્ય અને શતનામ સ્તોત્ર સંભળાવશે. હે મુને, આજથી તમે શિવ આરાધનામાં તત્પર રહેનારા શિવ ભક્ત થઈ જાઓ અને વિશેષ રૂપથી મોક્ષના ભાગી બનો. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. આ રીતે પ્રસન્ન ચિત્તવાળા ભગવાન વિષ્ણુ નારદ મુનિને પ્રેમપૂર્વક ઉપદેશ દઈને શ્રી શિવનું સ્મરણ, વંદન અને સ્તવન કરીને ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા. શ્રી Shiv Mahapuran Rudra Samhita સૃષ્ટિખંડ અધ્યાય 4 પૂર્ણ.